તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો ને? આજે અમે આવી ગયા છે દાડમમાં દવા છાંટવા માટે. દેખો, તો જુઓ મિત્રો, દાડમો કેવી છે. તો મશીન તો દાડમમાં હેડે એવું નહીં, એટલે નળીથી ચોંટવાનું ચાલુ કરી દીધું છે. દેખો, મશીન બહાર પડ્યું છે. દવા છાંટવાનું બંધ કરી દીધું અને ઓટલો બનાવવાનો છે ફિલ્ટરનો. જોઈ લો તમે. દેખો, આપણે માલ બી તો કમ્પ્લીટ કરીને તૈયાર કરી નાખ્યો ફિલ્ટરનો ઓટલો બનાવવા માટે, ફુવારા માટે. જોઈ લો. દેખો, આપણે બનાવવા માટે થઈ ગયા તૈયાર. હજી બે જણા આવે છે, એની વેટ કરવી પડશે. દેખો, આપણે ઈટું બીજી લાવી દીધી છે. દેખો, આ પ્રિન્ટર છે ફુવારાનું, ઓલું છે ટપકનું દાડમ માટે, અને એક બીજું હજી બનાવવાનું છે ફુવારા માટે. તો આ જોઈ લો અમારી મકાઈ. તો આ છે અમારી ખેતીવાડી ફાર્મિંગ. મકાઈ છે ઢોર માટે અને એરંડા. આ છે ઘઉં, હિન્દી में कहते हैं गेहूँ, गेहूँ, હા. અને ઓલું રાયડું. તો મિત્રો, આપણે આંબાની ખેતી પણ કરી છે. જુઓ, છોડ કેટલા મોટા મોટા થયા એ બતાવું. તો જોઈ લો અમારા આંબા. તો આ છે અમારે પાણીની ડીગી, હોજ કહે તે, અને પાણીનું હોજ અને બેરલ પડ્યા દવા માટે, દવા ગાળીને મૂકવાની.
આ છે અમારે લાઇટની ઓરડી. દેખો, એક પેનલ છે, બે સ્ટાર્ટર છે સાદા, જોઈ લો તમે, ત્રણ મોટરો. તો મિત્રો, આપણે પાળો સોતરાનું કામ પૂરું થવા આવ્યું. દેખો, અમારા અમૃત કાકો ઈટું પડીને આવી ગયા.
કડિયા કામ કરા તો કે આવશે.
હા, કડિયા કામ કોઈને કરાવવું હોય તો અમારા અમૃત કાકો આવશે. રેડી? હું ને અમારા અમૃત કાકો, અમે બે કાકો ભત્રીજ. રેડી રેડી હા, તો શેક નહીં
રેડી રેડી. હારો હારો કરશે મસ્ત.
હા, કામ હારો. હા, તમે કામ કરશો. દેખો, આપણે બસ કડિયા કામ કરવાનું બે જ વસ્તુ છે, બીજું આપણા કંથે નહીં કોઈ સરશે આપણે.
મસ્ત પાવડા લઈને આવશે ઘરના.
હા, રેડી. તો મિત્રો, આપણે ત્રણ થર પૂરા થઈ ગયા અને બસ હવે ભરતી કરીને ઉપર પ્લાસ્ટ કોકરેટ કરી દેશે એટલે કમ્પ્લીટ થઈ જશે. સેમ ટુ સેમ થઈ ગયું, દેખો.
અહીંયા તમે કહેતા રહો.
પેલો લે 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 ફોડી નાખો, પછી ઓલું માથ ફેરવો.
વધારે છોકરો ને.
હા, બસ એટલું જ નાખવું છે. આ દો તગારી વાળું છે ને, આ તો આના મોય નાખશે પોતો. આ ઓય ઓય તો સાચી વાત છે. ઘણું એના શું પર પાથરી કે પાથરું ઉપર. હા તો
પાથરી
ના, એમના ટેકરો છે.
આ બાજુ દાખલા.
આ પથરો કાઢો, પથરો છે શું?